લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. સોળ વર્ષના શબરીબાઈ થયા.
સોળ વર્ષના શબરીબાઈ થયા.
હા, મધુર મધુર બોલે સીતારામ રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
મધુર મધુર બોલે સીતારામ રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
હા, શબરીબાઈના પિતાએ વિચાર્યું,
શબરીબાઈના પિતાએ વિચાર્યું,
કરવા મારે શબરીના લગ્ન રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
કરવા મારે શબરીના લગ્ન રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
પશુને પ્રાણી મંગાવ્યા,
પશુને પ્રાણી મંગાવ્યા,
મંગાવ્યા કાય પરમ પાર જો, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
મંગાવ્યા છે પરમ પાર જો, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
શબરીબાઈ તેના પિતાને પૂછ્યું,
શબરીબાઈએ તેના પિતાને પૂછ્યું,
પશુ પક્ષી કેમ લાવ્યા ઘેર રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
પશુ પક્ષી કેમ લાવ્યા ઘેર રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
શબરીબાઈના પિતા એમ બોલ્યા,
શબરીબાઈના પિતા એમ બોલ્યા,
કાલે સવારે શબરીબાઈની જાન રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
કાલે સવારે શબરીબાઈની જાન રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
સાજન માજન આવશે સામટા,
સાજન માજન આવશે સામટા,
ભોજન જમાડવા ભલી ભલી બાત રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
ભોજન જમાડવા ભલી ભલી બાત રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
શબરીબાઈએ મનમાં વિચાર્યું,
શબરીબાઈએ મનમાં વિચાર્યું,
આ તો કહેવાય ખોટું કામ રે, શબરીબાઈને ગઢપણમાં રામ મળ્યા.
આ તો કહેવાય ખોટું કામ રે, ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
શબરીબાઈ તેના માતાને વિનવે,
શબરીબાઈ તેના માતાને વિનવે,
એ મારે નથી લગ્ન મંજૂર રે, શબરીબાઈને ગઢપણમાં રામ મળ્યા.
મારે નથી લગ્ન મંજૂર રે, શબરીબાઈને ગઢપણમાં રામ મળ્યા.
અડધી રાતે શબરીબાઈ ચાલ્યા.
અડધી રાતે શબરીબાઈ ચાલ્યા.
દોરાએ ના માતને તાત રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
દોરાય ના માતાને તાત રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
ઘોર વનમાં શબરીબાઈ ચાલ્યા.
ઘોર વનમાં શબરીબાઈ ચાલ્યા.
ત્યાં દીઠા છે ઋષિના આશ્રમ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
ત્યાં દીઠા છે ઋષિના આશ્રમ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
આશ્રમ વાળી છોડને સાફ કરે.
આશ્રમ વાળી છોડીને સાફ કરે.
એ રટે રૂડા રામજીના નામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
રટે રૂડા રામજીના નામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
ઋષિજીએ આવીને પૂછ્યું,
ઋષિજીએ આવીને પૂછ્યું,
દીકરી તારા શું રાખ્યા છે નામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
દીકરી તારા શું રાખ્યા છે નામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
ગુરુજી હું જાતની શુભી લડી.
ગુરુજી હું જાતની શુભી લડી.
એ શબરીબાઈ એવા મારા નામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
શબરીબાઈ એવા મારા નામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
ગુરુજીએ વચન આપ્યા.
ગુરુજીએ વચન આપ્યા.
એક દિન તને મળશે અહીં રામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
એક દિન તને મળશે અહીં રામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
સોળ વર્ષના શબરીબાઈ થયા.
સોળ વર્ષના શબરીબાઈ થયા.
મધુર મધુર બોલે સીતારામ રે સોળ વર્ષના શબરીબાઈ થયા.
મધુર મધુર બોલે સીતારામ રે
વર્ષના શબરીબાઈ રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા.
થયા. રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા.
આવ્યા છે કાંઈ શબરીની ઝૂંપડી રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
આવ્યા છે કઈ શબરીની ઝૂંપડીએ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
બોરનો ટોપલો શબરીબાઈ લાવ્યા.
બોરનો ટોપલો શબરીબાઈ લાવ્યા.
રામે આરોગ શબરીબાઈ ના નામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
રામે આરોગ્યા શબરીબાઈ ના બોર રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
રામે આરોગ્યા શબરીબાઈ ના બોર રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
રામે આરોગ્યા શબરીબાઈ ના બોર રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
ગુરુ પ્રતાપે શબરીબાઈ બોલ્યા,
ગુરુ પ્રતાપે શબરીબાઈ બોલ્યા,
દેજો અમને અયોધ્યામાં વાસ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
દેજો અમને અયોધ્યામાં વાસ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
નવધા ભક્તિ શબરીબાઈ સાંભળી,
નવધા ભક્તિ શબરીબાઈ સાંભળી.
શબરીબાઈ ગયા વૈકુંઠ ધામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા.
શબરીબાઈ ગયા વૈકુંઠ ધામ રે ગઢપણમાં શબરીબાઈને રામ
મળ્યા. સોળ વર્ષના શબરીબાઈ થયા, મધુર મધુર બોલે સીતારામ રે ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.